નાગરવાડા નવી ધરતી આ વિસ્તાર છે. નવી ધરતી વિસ્તારની અંદર જ્યારે નાયબ મામલતદાર અહીંયા સ્પોટ પર હાજર હોય પોલીસ બંદોબસ્ત સાથે, પરંતુ અહીંયા ક્યાં ને ક્યાં જે રાહત આપવાની વાત છે 100 રૂપિયા વ્યક્તિ દીઠ અને નાના બાળકોની વાત કરીએ તો નાના બાળકો વ્યક્તિ દીઠ 60 રૂપિયા આપવાની વાત હોય, 3 દિવસની વાત છે, પરંતુ આની બી ભેદભાવ રાખતા હોય, કેમ કે માનીતા કોર્પોરેટર હોય, માનીતા કોઈ ધારાસભ્ય હોય, એમના ઈશારે ચાલતા હોય એવું જ લાગી રહ્યું છે. કેમ કે ભેદભાવ ચોખ્ખું દેખાઈ જ રહ્યો છે. ગરીબ વ્યક્તિ લોકો અહીંયા નાગરવાડા વિસ્તારની અંદર મિડલ ક્લાસ અને ગરીબ વિસ્તાર જ રહે છે, અહીંયા કોઈ કરોડપતિ નથી. આપ જોઈ શકો છો આમનું રેશન કાર્ડ છે. રેશન કાર્ડની અંદર 5 જણના નામ છે. એમનું અહીંયા જે તબેલો કહેવાય, તબેલો છે ને, અહીંયા તબેલો છે ગાયનો, બરોબર છે.
તબેલો, હા, પતરાય જતો રહ્યો.
આ ચોખ્ખું દેખાય છે કે આનામાં 5 જણના નામ છે. ભાઈ, તમારા ઘરના આપવાનો છો પૈસા? હું નાયબ મામલતદારને બી પૂછવા માંગુ છું અને આ બધા સરકારી કર્મચારીઓને પૂછવા માંગુ છું, એ લોકો નામ કેમ નથી લખતા? ભાઈ, તમારા ઘરના પૈસા આપવાના છે? 500 કરોડ કે 1000 કરોડ રૂપિયા જ્યારે મુખ્યમંત્રી ભાઈ જાહેરાત કરતા હોય ને, તે પૈસા આપણા ટેક્સના જ પૈસા છે. મુખ્યમંત્રી રાહત ફંડમાંથી જ્યારે પૈસા આપવાની બાબત હોય ને, તો કોઈના ઘરના નથી, મુખ્યમંત્રીના બી નથી, અમારા જ પૈસા છે.
15,000 નક્કી થયા છે.
જ્યારે મિડલ ક્લાસ ગરીબ માણસ જ્યારે ટેક્સ ભરતા હોય છે ને, એ જ પૈસા છે. શું કહેવું છે માસી, તમને પૈસા આપવાનું શું કહે છે આ કર્મચારીઓ? શું કીધું મામલતદારે?
એવું કે છે કે ઘરવાળાને જ આલવાના, બીજા વ્યક્તિને નહીં મળે. તો બીજા વ્યક્તિ ઝૂંપડાવાળાને જ આલવાના, પણ અમારા વાળાનો પતરો જતો રહ્યો છે, બધું તમારે ઝૂંપડું જ છે ને.
ઝૂંપડાવાળાને આપવાના. તો તમારું બી ઝૂંપડું જ છે ને.
અમે કઈ રૂપિયા વાળા આવ્યા છીએ? અમે ગરીબ જ છીએ.
જોઈ લો, આ ચોખ્ખું દેખાય છે, 5 જણના નામ છે. આમનું ઝૂંપડું છે અહીંયા નાળાના પાસે જ આમનું ઝૂંપડું છે. કેમ આમને પૈસા ના મળે ભાઈ? મારું કહેવું એક જ છે કે તમે ભેદભાવ કેમ કરો છો?
અને પતરાય તણાઈ જ જશે પાણીમાં.
જેટલા સરકારી કર્મચારી આવ્યા છે એમને બી કહું છું કે તમે ભેદભાવ કેમ કરો છો ભાઈ? નાયબ મામલતદાર તો કોઈની જોડે વાત કરવા રાજી નથી.
અમને કોઈની જો રેશન કાર્ડ બી તણાઈ ગયા છે, એ લોકોને બી.
થોડા આ બાજુ આવજો બેન, આ બાજુ
હા, આ ગયો.
બેન, જરા આ બાજુ આવો. આ 5 જણના નામ છે બેન.
ભાઈ, તમે અત્યારે અમને કામ કરી દેવા તો લાઈન ચાલુ છે ને, પછી તમારું પ્રશ્નનું નિરાકરણ લઈ લઈએ છે.
કામ કરવાની મારી વાત સાંભળો, પણ એવું નહીં લખવામાં શું વાંધો તમને?
2, 4, 6, 8 લાઈન ચાલુ છે ને, તમે વચ્ચે ના આવશો, વચ્ચે ના આવશો.
બરાબર છે. આવા કેટલા હશે?
લાઈન ચાલુ છે, એના પછી અમે લઈ લઈશું.
મારે પૈસા નથી લેવાના, હું તો લેતો જ નથી.
અમે કોઈને ના નથી પાડવા, અમે કોઈને ના નથી પાડવાના, પણ અત્યારે જે લાઈન ચાલુ છે એમને કરવા દો અમને.
હું તો સરકારી પૈસા પણ જેને આપવાનું, જેને જરૂરિયાત છે એને આપવાની વાત કરો ને તમે, બરાબર છે.
ભાઈ, તમે વાત 2, 4, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 1550.
સરકારી કર્મચારીઓ બી કોઈની જોડે વાત કરવા રાજી નથી. આ એક તાનાશાહી કહેવાય, તાનાશાહીની જ વાત કહીશું આપણે, તાનાશાહી જ કહેવાય. કેમ કે આપણે જોઈએ છે મોટા મોટા ધારાસભ્યો હોય, કોર્પોરેટર હોય, કૌભાંડો કરીને વડોદરા શહેરની પથારી ફેરવી નાખી છે. આપણે જોઈએ વારંવાર દંડક છે બાલુ શુક્લા, જે વડોદરા શહેરના વડોદરા શહેરના જે ધારાસભ્ય છે એ લોકોને ભગાડ્યા
15,000 નક્કી થયા છે.
ઘેરે ઘેરે નુકસાન થાય, પૈસા આલતા હોય તો
પબ્લિકે, પરંતુ નાગરવાડા વિસ્તારની અંદર આ લોકો આવ્યા છે. તો વ્યવસ્થિત રીતે સરકારી કર્મચારીઓનું કહેવા માંગીશ કે ખરેખર જેને જરૂરિયાત છે, જે લાયક છે, જે ગરીબ છે, જેને ખરેખર જરૂર છે એ લોકોને તમે લોકો પૈસા આપો.
ઘરમાં ઘરમાં આવીને પૈસા આલો તમે.
કેમ કે આ પૈસા તમારા બાપના બી નથી ભાઈ. સરકારી કર્મચારી કદાચ ફરિયાદ કરવી હોય તો ફરિયાદ કરી દો.
15 15 20 20 હજારનું નુકસાન થયું છે ઘરમાં.
યોગેન્દ્ર બારોટ પર ફરિયાદ થતી હોય તો ફરિયાદ બી કરી દેજો. સરકારી કર્મચારીઓને કહું છું ભાઈ, બરાબર છે?
ઘેરે ઘેર પૈસા આલો.
તમે પૈસા વ્યવસ્થિત રીતે લખો. તમે જે ખરેખર જરૂરિયાત છે જેને એને આપો તમે પૈસા. આ ચોખ્ખું જ દેખાય છે, 5 જણના નામ છે અહીંયા તબેલા છે. બીજા ગરીબ અહીંયા આવો, આગળ આવો.
અમારે કેટલું અનાજ બગડ્યું છે બોલો.
છે અહીં આ રહ્યા બીજા.
આગળ આવો.
અનાજ કેટલું બગડ્યું છે, ઘરમાં વસ્તુ બધું થયું છે, તોય પણ પૈસા નહીં અમને.
વડોદરા શહેરના પ્રથમ નાગરિક પિંકીબેન સોની, વડોદરાના ચેરમેન શીતલભાઈ મિસ્ત્રી, રાણા સાહેબ, મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર, તમને હું કહેવા માંગુ છું કે તમે આ ગરીબ માણસ છે, આમનું રેશન કાર્ડ ગામડાનું છે, પરંતુ વર્ષોથી
છોકરા પણ અમારા ગતા રહ્યા તોય પણ પૈસા નહીં મળે. કાગળિયા પલળી ગયા.
આગળ જતી રે.
અહીંયા રહે છે. એવું જરૂરી ભાઈ, ભારતના વતની તો છે ને, ગુજરાતના વડોદરાના વતની તો છે ને.
એ બોલશો ને.
રેશન કાર્ડની ઝેરોક્ષ છે તોય પૈસા નહીં મળે.
ગુજરાતના વડોદરા શહેરના લોકો ગરીબ માણસો વતની છે. ખરેખર જેને જે આ તો ભાઈ એવું લાગે છે કે કોઈ કોર્પોરેટરે મોકલ્યા હોય અને કોઈ ધારાસભ્ય મોકલ્યા હોય કે ભાઈ આ જ એરિયામાં જજો તમે, આ જ ગલીમાં જજો તમે, આમને જ પૈસા આપજો, એવું ચોખ્ખું સાબિત થાય છે.
ઘેરે ઘેરે પૈસા આલો.
એટલે કંઈ ને કંઈ જે નાયબ મામલતદાર છે એ બી કોઈની વાત નથી સાંભળતા, એટલે 100% તેમની બી મિલી ભગત હોઈ શકે. શું કહેશો બેન, તમે શું કીધું?
પાણી વરસાદ પડ્યો એમાં બધું તણાઈ ગયું. એમાં રેશન કાર્ડ ને આવું જે પ્રૂફ હતું એ બધું લાયા, પણ એ લોકો કહે કે ના, રેશન કાર્ડ હશે તો જ તમને આપવામાં આવશે, એવું કહેવામાં આવે છે.
તમને શું કીધું?
ડાયરેક્ટ દેખાડી છતાં એ લોકો આપી નહીં શકતા પૈસા.
રેશન કાર્ડની ઝેરોક્ષ
રેશન કાર્ડની ઝેરોક્ષ જો તોય ના પાડે છે, બોલો.
અમારા ઘરમાં કેટલું 15 15 20 હજારનું નુકસાન થયું તો ઘેરે ઘેર પૈસા આલો ને અમને.
દીક્ષિતભાઈ રાણાએ.
તો જેને પૈસાની જે ઘરમાં રહેતા હોય એને પૈસા મળે.
ફરી આપણે કહીશું,
આ વગરના
ઘેરે ઘેર
હંમેશા નાના માણસ પીડિત હોય છે, જેમ કે પટાવાળા હોય, કોન્સ્ટેબલ હોય, ગરીબ માણસ હોય, એ પીડિત હોય છે બિચારા. કેમ કે આ વડોદરા શહેરની અંદર આપણે ફાયરના અધિકારીઓનું બી સાંભળી લીધું સ્ટેટમેન્ટ કે તેમની પાસે સાચવવા માટે, વડોદરા શહેરને સાચવવા માટે પૂરતો સામાન પણ નથી. તેમની પાસે ભરતી કરવા માટે જે ભરતી માણસો છે એ માણસો ફાયર બ્રિગેડના કર્મચારીઓ બી નથી, આર્મી બોલાવવી પડે એવી પરિસ્થિતિ છે વડોદરા શહેરની. કેમ કે વડોદરા શહેરના નેતાઓ પૈસા ખાઈ અને કરોડો રૂપિયાના કૌભાંડો કરી અને મલાઈદાર એટલા કરોડો રૂપિયા બનાવી દીધા છે. અને અમે તો ઓપનલી કહીએ છીએ વડોદરા શહેરના નેતાઓને, તમારી અંદર સહેજ બી માનસિકતા હોય ને, જાડી ચામડીના ઉચ્ચ અધિકારીઓની વાત કરું છું, મોટા ધારાસભ્યો, સંસદ સભ્યો એમની વાત કરું છું, તમે વડોદરા શહેરની જનતાને લૂંટીને કરોડો રૂપિયા, તમારા છોકરા બી લુલા લંગડા જ પેદા થશે ભાઈ. 20 વર્ષ પછી આ ખૂન પસીનાની, વડોદરા શહેરની ખૂન પસીનાના પૈસા તમે ખાધા છે ને, તમે જોજો હવે ડામરમાં પૈસા ખાશે, રોડ બનાવવામાં, રોડો તૂટી ગયા છે, હવે રોડ બનાવવામાં પૈસા ખાશે. પણ તમે જોજો આ યોગેન્દ્ર બારોટની જબાન યાદ રાખજો, 20 વર્ષ પછી તમારા શહેરની, તમારા ઘરની અંદર બી આ બધો જ પૈસો.
એક એક બાટલાના ભાવ બી વધારી દેશે, અનાજ પાણીના બધા પર જીએસટી લગાવી દીધી છે.
આ જોઈ શકો છો તમે, અહીંયા તબેલો પણ છે, ગાયોનો તબેલો છે. આ લોકો નેતાઓ હિન્દુત્વની વાતો કરે છે, હિન્દુત્વ તો ફેક જ છે એમના મોઢે તો. ખરેખર આપણે હિન્દુ જ છે, પરંતુ નેતાઓને ખુરશી મળ્યા પછી એ હિન્દુ નથી રહેતા. એ ખાલી ખુરશીને જ પ્રેમ કરે છે અને ખાલી પૈસો જ બનાવવા પડ્યા છે, બસ, બીજું કશું જ નહીં. વડોદરા શહેરની જનતા ભાડમાં જાય, ગરીબો ભલે મરી જાય, અમારી સાત પેઢી સુખી થઈ જવી જોઈએ એવી માનસિકતા છે વડોદરા શહેરની જનતાની. અત્યારે જે કેશડોલ પૈસા આપવા માટે ગુજરાત સરકારે જે જાહેરાત કરી અને પૈસા ઘરે ઘરે જઈને બધાનું જે નુકસાન થયું હોય કાં તો જે ખાવાના પૈસા કે 100 રૂપિયા માણસ દીઠ, એટલે એક વ્યક્તિ મોટો માણસ હોય તેને 100 રૂપિયા અને નાનું બાળક હોય તો તેને 60 રૂપિયા તમને આપવામાં આવ્યા છે?
ના, નહીં આપ.
ના સાહેબ, નહીં.
કેટલા બાળકો છે તમારા ઘરમાં?
અમારામાં 4 છે.
4 બાળકો અને તમે મોટા માણસ કેટલા અંદર?
100 છે.
તો શું કહે છે અહીંયા અધિકારીઓ આવ્યા, શું કહે છે?
ના પાડે છે, ના નહીં મળે એવું કે.
એ લોકો અમારું આ ડોક્યુમેન્ટ માંગ્યું તો એવું કે ગામડાનું તમારું છે એટલે તમને નહીં મળે, તમારે કે લાવવું પડે એવું કે, ગામડેથી લાવવું પડે એવું કે છે સાહેબ.
ગામડેથી લાવવું પડે એવું કે.
તમારા ઝૂંપડામાં ઘરમાં બી પાણી હતું? કઈ સુધીને પાણી આવી ગયું હતું ઝૂંપડામાં?
પાણી બહુ ભરાય તો બહુ જતું
આ ઝેરોક્ષ હતી અમે બતાડ્યા પણ નહીં સાહેબ, ના પાડે, આઈનું જોઈએ એવું કે છે.
ઝેરોક્ષ બતાડી બધી આઈની નહીં એમ તઈ ગામડાની છે.
આ બતાવ્યું એમને તો ના પાડે.
રેશન કાર્ડ માંગ્યું તમારી પાસે?
હા,
રેશન કાર્ડ
હા, માંગ્યું રેશન, એનું રેશન કાર્ડ નું અમે ઝેરોક્ષ બતાવી તો કે નહીં ચાલે ડોક્ટર.
માંગ્યું આ રહ્યું
હા, જોઈએ
ડોક્યુમેન્ટ આખું એ ઓરિજિનલ જોઈએ એવું કે છે. ઓરિજિનલ નહીં અમારા પાસે.
ગામડે છે એમ, અમારી જોડે અહીંયા નહીં સાહેબ, અમે વર્ષોથી રહીએ એમ.
કઈ ને કઈ જોવા જાય તો નાગરવાડા વિસ્તારની અંદર જે મામલતદાર અત્યારે નાયબ મામલતદાર જે આવ્યા છે, સાથે સાથે સરકારી કર્મચારીઓ પોલીસ સાથે બંદોબસ્ત સાથે, જેમ કે કોઈની જોડે ઘર્ષણ ના થાય, કાયદો વ્યવસ્થા જળવાય એના માટે પોલીસ હંમેશા બંદોબસ્તમાં સાથે આવતી હોય છે.
વર્ષોથી રહીએ છે અમે.
પરંતુ અહીં તો કંઈ ઊંધું જ છે. ખરેખર જે ગરીબને પૈસા મળવા જોઈએ એ ગરીબને પૈસા નથી મળતા. અને માનીતા જે કોર્પોરેટર હોય કે ધારાસભ્ય હોય એમને કહ્યું જ હોય કે આ જ ગલીમાં જવાનું, તમારે આમને જ પૈસા આપવાના, બીજા કોઈને પૈસા નહીં આપવાના. એવું લાગે છે બેન તમને?
ના, નહીં આવતા.
એવું તમને લાગે છે કે બીજી બાજુ પૈસા ત્યાં આપીને આવ્યા,
ના, કોઈ
હા,
પરંતુ જે ગરીબ ખરેખર ગરીબ છે એને પૈસા નથી આપતા, એવું લાગે છે?
ના,
સાહેબ, અમારી પાસે બે વાર કાગળ મંગાડ્યા અને બે વાર અમને પાછા મોકલી દીધા, બે વાર મોકલી દીધા, ભગાડ્યા કે તમારા લોકો નહીં મળે એવું કીધું અમને.
બે વાર મંગાવીને બે વાર પાછા ભગાડ્યા. ના પાડે છે, નહીં ના પાડે નહીં તમે.
કોઈ ભગાડ્યા તમને?
આ પેલા મેડમે કે તમારા લોકો નહીં થાય એવું કીધું અમને.
એ પેલા સાહેબ, પેલા મેળાનું સાહેબ છે બેઠા, એ નહીં મળે તમને એમ કે.
તે અમે કીધું કે અમારા ઘરો તમે આવીને જોઈ લો એવું કીધું અમે.
અને અમે વર્ષોથી જ રહીએ છીએ અમે અહીંયા.
કેટલા વર્ષથી રહો છો તમે અહીંયા?
અમે અહીંયા તો 20 વર્ષ ઉપર થયું, 20 વર્ષ ઉપર થયું.
15-20 વર્ષ થઈ ગયા મને અહીંયા. 20 વર્ષ ઉપર થઈ ગયું. તારના રહીએ છે અહીંયા.
તો જ્યોતિબેન પહેલા કમ્પાઉન્ડમાં મૂકેલા આ લોકોને, પછી અહીંયા મૂક્યા દીક્ષિત રાણાએ.
સાહેબ, અમને દીક્ષુ રાણાએ મોકલી. અમને 20 વર્ષ, 20-25 વર્ષ થયા એ રીતે, પણ કોઈ લાભ મળતો નથી અમને.
અમે અહીં મજૂરી કરી ખાઈએ છીએ ને ધંધો કરી ખાઈએ છીએ. જે 200 મળે કે 500 મળે તો મહેનત કરવા જઈએ છીએ અમે.
એટલે પૈસા આપવાનું ટૂંકમાં તમને ના પાડે છે?
ના પાડે છે, કોઈ હાલવાનું મંજૂર નથી. અહીં કાગળિયા 5-2 વાર મંગાયા અને પાછા મોકલ્યા.
તમને એવું લાગે છે ભેદભાવ રાખે છે? એવું લાગે છે ભેદભાવ? આ લોકોએ ભેદભાવ રાખ્યો છે? સરકારી કર્મચારીઓએ તમારી સાથે ભેદભાવ કર્યો છે એવું લાગે છે?
હા, કશું લાભ મળતો
કોઈ લાભ મળ્યો નહીં.
બધે બધી જગ્યાએ બધાને આપે છે બોલાવીને, પણ અમને કોઈ લાભ નથી આપતો.
નરેશભાઈ કીધું,
નરેશભાઈ હા, તમે ડોક્યુમેન્ટ કરાવી દો, તમને એવું કીધું.
પછી હવે ના પાડે.
પછી નરેશભાઈ કે હવે તમને નહીં મળે એવું કીધું.
કોણ છે નરેશભાઈ? કોણ છે?
નરેશભાઈ કોર્પોરેટર.
કોર્પોરેટર છે નરેશભાઈ? નરેશભાઈની છોકરી કોર્પોરેટર કે નરેશભાઈ?
છોકરી એની ભૂમિકા.
ઓપરેટર ભૂમિકા, એના પપ્પા નરેશભાઈ બધું કાર્ય કરતા કરે છે, પણ આ બધાનું જોઈને ગયા તોય કઈ પૈસાનો અમનો બંદોબસ્ત થતો નથી.
નરેશભાઈ કોર્પોરેટર છે? નરેશભાઈ
ઓપરેટર એમની છોકરી છે, એ કાર્યકર્તા એ કરે છે. એ છોકરી તો આવતી જ નથી જોવાય.
આટલો બધો પૂર આવ્યો તો બી ભૂમિકાબેન દેખાયા જ નથી. આયા હતા બેન?
નથી આયા.
પાણીમાં કશી સહાય નહીં, નહીં દૂધ, નહીં કશું, જમવાનું નહીં, ફૂલ પેકેજ આખું પાણીમાં હતું નવી ધરતી.
હવે એ લોકો આવશે તો તમે શું કહેશો?
કશું નહીં,
કશું આપી નહીં.
હવે એ લોકો આવશે જ્યારે વોટ માંગવા માટે આગળ ઇલેક્શન આવશે.
અમે એમને વોટ ના આપીએ, વોટિંગ ના કરીએ, કશી સહાય નહીં અમને.
કોઈને નહીં આપીએ,
એટલે તો હાથ જોડવા બિચારા ગરીબ ઝૂંપડામાં રહે છે, એમને કઈ સહાય નહીં,
આ ગરીબો લોકો નહોતા આપી જતા.
આ પૈસા આલવામાં કઈ ને કઈ તમને બેન એવું લાગે છે ભેદભાવ કરે છે?
નરેશ જ કરે છે.
નરેશ કે એ કરે છે આ સાહેબ.
જોવા જ નહીં આવ્યો.
ચાલતું જ નહીં, અમને તો ના પાડે તૈયારીમાં.
ને માત્ર આટલું બધું પાણી ભરાયું તો દૂધની કઈ ખાવાની વ્યવસ્થા નહીં, કશું નહીં, ખાલી એક દૂધની પોટલી આલી છે. એક દૂધની થેલી જ આપી છે, કઈ જાતની વ્યવસ્થા નહીં કરી.